પવિત્ર રહેવું, ઇન્દ્રિયો વશમાં રાખવી, એનું મુખ્ય હેતુ એ છે ઉપવાસનો. હવે ઉપવાસમાં કોઈ એક ટાણું કરે, કોઈ નકોડા કરે, પોતપોતાની અલગ અલગ રીત હોય છે બધાની. પણ નકોડા થતા હોય એના માટે નકોડા જ સારા બેસ્ટ છે. શું કીધું? જેના નકોડા થાય છે, જે પહેલેથી કરે છે અને જે રાખી શકે છે એના માટે તો જે નકોડા જે રીતે ઉપવાસ કરતા હોય એમના માટે તો એ જ બરોબર. પણ જે નવા છે, જેને નહીં થતા, એના માટે હું માતા એવું કહીશ કે કઈ નહીં તો એક ટાણું ખાલી તમારી ઈચ્છા હોય તારે પણ ખાલી એક ટાણું કરી શકો છો, આવું માતા કહું. તમે ઉપવાસ સવારથી રાખો એ દિવસથી, મતલબ હાજે તમે જે પણ ઘેર બનાવ્યું હોય, દાળ ભાત કઢી ખીચડી.